Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દૂધના ભાવ વધારા સામે વડોદરામાં કોંગ્રેસનું આંદોલન. શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓ દૂધના ભાવ વધારા સામે બેનરો, થાળી વાટકી લઈ અને ડેરી ખાતે પહોંચ્યા. બરોડા ડેરીની બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓ કરી રહ્યા છે સૂત્રોચ્ચાર. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું બજેટ ખોરવાયું હોવાના મુદ્દે કરી રહ્યા છે આંદોલન. મહિલા કાર્યકર્તાઓ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાઈ. વિરોધ પ્રદર્શનના કારણે પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો.
ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનું કામ આ ભાજપની સરકાર કરી રહી છે. જો સરકારની ઈચ્છા શક્તિ હોય તો તમે આ સહકારી મંડળી ડેરી, જે ડેરીના બધા જે નેતાઓ છે એમને જાણ કરો કે આ ભાવ વધારો પાછો ખેંચો. કારણ કે એક બાજુ હમણાં હાલમાં જ જે એલપીજી ગેસમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો, તમે વધારો પચાસ અને ઘટાડો ચૌદ, એવી રીતે દૂધના ભાવમાં બે રૂપિયાનો વધારો કર્યો એક લીટરે. દૂધની જે બનાવટની ચીજ વસ્તુઓ છે એમાંય વધારો કર્યો, છાશમાં વધારો, દહીંમાં વધારો. અને કાળ કાળઝાળ ગરમીમાં છાશ તો ગરીબોનું અમૃત કહેવાય અને એ ગરીબોનું જે અમૃત છે એના પણ ભાવ વધારો. એટલે ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનું કામ આ સરકાર કરે છે. જો આ વડોદરાના સાંસદ, ધારાસભ્યો બધા ભેગા થઈને જે ગુજરાતની ભાજપ સરકારની ઈચ્છા શક્તિ હોય તો તમે આ ડેરીના લોકોને કહીને આ ભાવ વધારો પાછો ખેંચાવો, જો તમને ખરેખર પ્રજાની લાગણી હોય તો. એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા બેનર પોસ્ટર સાથે અહીંયા દેખાવ કરવામાં આવી રહ્યો છે.